સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે ટેસ્ટી એવો ઇન્સ્ટન્ટ લોચો બનાવીશું, જે દાળ પલાળવાની ઝંઝટ વગર ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ પસંદ આવશે બધાને. તો હલકી ફુલકી ભૂખ માટે ફક્ત 10 જ મિનિટમાં લોચો બનીને તૈયાર થઈ જાય છે. તો મારી આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો અંત સુધી જરૂરથી જોજો. તો ચાલો આપણે ઇન્સ્ટન્ટ લોચો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો સુરતી લોચો બનાવવા માટે મેં અહીંયા અડધો કપ ખાટો દહીં લઈ લીધું છે. અહીંયા ખાટા દહીંનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો હવે એમાં આપણે 1 કપ બેસન એડ કરીશું. દાળને પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ બનાવવાના છે, તો એની માટે આપણે બેસનનો ઉપયોગ કરીશું. તો હવે એમાં આપણે ચપટી હળદર એડ કરીશું. અહીંયા વધારે હળદર એડ નથી કરવાની, અહીંયા સારા કલર માટે જ આપણે એડ કરવાની છે. અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી લઈશું. અડધી ચમચી આપણે મરચાં અને આદુની પેસ્ટ એડ કરીશું અને બધા મસાલો આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અને સરસ રીતે મિક્સ કરી લીધા બાદ આપણે એમાં જોઈતા પ્રમાણમાં થોડું થોડું પાણી એડ કરીને પાતળું બેટર બનાવીને આપણે તૈયાર કરી લેવાનું છે. તો હવે આમાં આપણે જોઈતા પ્રમાણમાં પાણી એડ કરીશું. તો થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે એનું પાતળું બેટર બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા હું બે વ્યક્તિઓ માટે સાંજે નાસ્તામાં બનાવું છું. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એ પ્રમાણે તમારે વસ્તુઓ એડ કરી લેવાની. તો અહીંયા મેં આ રીતનું પાતળું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. આપણે 2 પીસ જેટલા સોડા એડ કરીશું. અહીંયા તમે સોડાની જગ્યાએ ઈનોનો ઉપયોગ પણ કરી શકો છો. હવે સોડાને આપણે સરસ રીતે અંદર મિક્સ કરી લઈશું. હવે મિક્સ કરી લીધા બેટરને આપણે એક જે બાફવા માટે મૂકવાનું હોય લોચો એમાં જ આપણે એડ કરી લેવાનું છે. તો અહીંયા આપણે આ ડીશમાં એડ કરી લઈશું. તો અહીંયા કડાઈમાં મેં પાણી ગરમ કરવા પહેલેથી જ મૂકી દીધું હતું અને એમાં આપણે કાટલો રાખી દીધો છે. તો એમાં આપણે આ ડીશને બાફવા માટે મૂકી દઈશું. તો ઉપરથી આપણે થોડોક મરી પાવડર એડ કરીશું. અહીંયા મરી પાવડરનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે ઉપરથી આપણે થોડોક મરી પાવડર એડ કરી લઈશું અને ઢાંકીને આપણે ગેસની ફૂલ આંચ ઉપર 10 મિનિટ માટે રાખી દઈશું. તો 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે ચેક કરી લઈએ કે આપણો લોચો બની ગયો છે કે નહીં. તો તમે જોઈ શકો છો છરી આપણી એકદમ કોરી બહાર આવે છે, મતલબ આપણો લોચો 10 જ મિનિટમાં તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને ગરમા ગરમ આપણે સર્વ કરી લઈશું. તો આપણો ગરમા ગરમ લોચો બનીને તૈયાર છે. તો આ રીતે જ આપણે એને સર્વ કરી લઈશું.
આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. દાળને પલાળવાની ઝંઝટ વગર જ આ લોચો બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ગરમા ગરમ લોચા ઉપર આપણે લોચાનો મસાલો એડ કરીશું. અહીંયા તમને જેટલો પસંદ હોય એ એટલો એડ કરી લેવાનો. હવે ઉપરથી આપણે સિંગ તેલ એડ કરીશું. અહીંયા તમને માખણ પસંદ હોય તો ગરમા ગરમ લોચા ઉપર તમે માખણ પણ એડ કરી શકો છો. હવે ઉપરથી આપણે સેવ અને ડુંગળી એડ કરી લઈશું.
અહીંયા તમે ગ્રીન ચટણી પણ લોચા સાથે બનાવી શકો છો.
આપણો સરસ મજાનો ટેસ્ટી એવો લોચો બનીને તૈયાર છે.
તો આ રીતે એકવાર દાળને પલાળવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ લોચો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. બધાને ખૂબ જ પસંદ આવશે અને ફક્ત 10 જ મિનિટમાં લોચો બનીને તૈયાર થઈ જશે. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી.